કાકા, શું કરો છો બેઠા બેઠા? કોમ ધંધો નહીં કોઈ? મારો બેટો જબર છોકરો મારે બોલે છે. મૂકે તો મારો છોકરો આવડો છે, મારો છોકરો આવડો છે. મારો બેટો જેવું બોલે છે, આ તો નિહાલ તો કેમ આવતો રહેશે યાર? બોલતી તો આ કાકા, મન સાહેબી મન ઘરે મેલ્યો છે પૈસા લેવા. અમારે પરવાસ જવાનું છે પોસ દાડા, એટલે મન પરવાસ જવાનું, એટલે મન પૈસા લેવા માંગ્યો છે. મન તમે 150 રૂપિયા.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તારે બધી પૈસા જોવે છે? હે, વાંધો નહીં. ચલા 150 રૂપિયા. ઓહો હો હો, મારું બેટું છોકરાનો પરવાસ આવું છે. કુદાડો એનો બા પરવાસ નહીં ગયો, હું પરવાસ નહીં ગયો, મારી ડોશી પરવાસ નહીં ગઈ, હું એને પરવાસ આવું છે. મારું બેટું છોકરાને તો મારે પૈસા આલો નહીં આલો ને મારે મૂકી આલો, આલો નહીં આલતા પૈસા ને મૂકી આલો. શું કહે તાર બેન કીએ તું? હે, ધમકી આવે છે? છોકરો મારો બેટો હાથો તો છે, રોવે છે. મારું બેટું તાર બાટી હું પૈસા આલું, ચિંતા ના કરીશ. તાર બેન ના કહેતો તારી માએ કોઈ હારી નહીં, મને હામણે હામણે લઈને ફરી વળશે, અમને મને મારશે. એ સાર લેવા જીશે એને જવા દે તું. હું તને 150 ના બહે આલું બસ. તું તાર પરવાસ ફરતો હોય, બધું ફરતો હોય અને અભલ માર્યો તાર ચેફરીયા જેવા વાળ ની કપાય પેલા તો હું પરવાસ જાતા આવું અને ચેફરીયા જેવા વાળ કપાવતો આવું. હું વાળ રે આડા કપાવશું એટલે વન સાઈડ કપાવશું. બધા છોકરા ગામમાં વન સાઈડ વાળ કપાવી છે, મારે વન સાઈડ કપાવવાથી ચમ પછી હું પરવાસ જાશું. હે અમે પરવાસ જાતા તા, પરવાસ જાતા તા, અમે જણા જણા છોકરા હારે ફરતા તા. હું તો એવો પ્રવાસમાં ફરશે ને બૂમ પડાવશે બૂમ. અમે અમદાવાદ શહેરમાં આવી ગયા છે અને રિવરફ્રન્ટ જોઈ શકો છો તમે, કેવું કેવું શહેર છે, કેવું કેવું લોકેશન છે. જોરદાર પ્રવાસમાં મોજ છે અને તમે મજા આવી ગઈ અમારે ફરવાની. તમે એમ અમદાવાદ આવ્યો ને તો રિવરફ્રન્ટ જોવા આવજો, જોરદાર મોજ છે. મારે મને પ્રવાસ કર્યો છે ને યાર, જોરદાર મોજ આવી છે. મારે કોઈ અરે તો મારે જોર આવું છે અમદાવાદ કેવું શહેર છે, કેવું કેવું ફરવાનું છે. મજા છે. આ ગોરે ભાઈ એમ કે હે, આ ગોરે ભાઈ તું. અરે ભોય ના પડે.
काय करेगी?